મોરબી એ ડિવિઝન પોલીસે વાવડી ચોકડી પાસેથી શંકાસ્પદ લાકડા ભરેલો ટ્રક પકડ્યો, આગળની તપાસ અર્થે જંગલ ખાતાને કરાઈ જાણ. Morbi city A division police staff પેટ્રોલિંગમાં હતો ત્યારે વાવડી ચોકડી પાસેથી શંકાસ્પદ ટ્રક નીકળ્યો હતો, જેને અટકાવી તપાસ કરવામાં આવતા તેમાં લાકડા ભરેલા હોય અને તેના બિલ આધાર પુરાવા માગવામાં આવતા ટ્રક ડ્રાઈવર ગલ્લાતલ્લા કરવા લાગ્યો હતો, જેથી હાલ લાકડા તથા ટ્રક જપ્ત કરીને આગળની તપાસ અર્થે જંગલ ખાતાને જાણ કરવામાં આવી હોવાનું એ ડિવિઝન પોલીસ સ્ટાફે જણાવેલ છે. Morbi city A division police મથકના પીઆઈ હકુમતસિંહ જાડેજા દ્વારા આજે બપોરના એક વાગ્યાના અરસામાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તથા સ્ટાફના પીએસઆઈ એવી પાતળિયા અને સ્ટાફના રામદેવસિંહ જાડેજા, શક્તિસિંહ પરમાર તથા અન્ય સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મોરબીના વાવડી ચોકડી પાસેથી શંકાસ્પદ જણાતા ટ્રક નંબર જીજે ચૌદ એટી પંચાવન ચોર્યાસીને અટકાવવામાં આવ્યો હતો અને તેમાં સર્ચ કરવામાં આવતા ટ્રકમાં લાકડા ભરેલા હોય શંકા જતા આ લાકડા અને તેના bill truck driver Ramesh Bachubhai Solanki, જાતે કોળી, ઉંમર બેતાલીસ, રહે સાપુર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ પાસે માગવામાં આવ્યા હતા. જોકે ટ્રકમાં ભરવામાં આવેલા લાકડાના બિલ આધાર પુરાવા માગવામાં આવતા ડ્રાઈવર પાસે આ બિલ પુરાવા આધાર ન હોય હાલ રૂપિયા બે લાખની કિંમતનો ટ્રક તથા રૂપિયા એક લાખની કિંમતના લાકડા, આમ કુલ મળીને ત્રણ લાખ રૂપિયાનો ઉપરોક્ત મુદ્દામાલ એ ડિવિઝન પોલીસ દ્વારા સીઆરપીસીની કલમ એકસો બે હેઠળ જપ્ત કરવામાં આવેલો છે અને શક પડતી આ મિલકત જપ્ત કરીને આ લાકડાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો છે, કોના દ્વારા લાવવા લઈ જવામાં આવી રહ્યો છે અને તે દિશામાં આગળની તપાસ માટે તથા લાકડાનો જથ્થો કાયદેસર છે કે કેમ તે ચકાસવા માટે પોલીસ વિભાગ દ્વારા હવે આગળની તપાસ માટે જંગલ ખાતામાં જાણ કરવામાં આવેલી છે અને જંગલ ખાતાનો જે કોઈ તપાસ રિપોર્ટ આવશે ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ હાલ એ ડિવિઝન પોલીસ સૂત્રો દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું છે.